શ્રી જગન્નાથ રથયાત્રા સમિતિ દમણ દ્વારા જગન્નાથજીની નરયાત્રા કાઢવામાં આવી. નાની દમણના તીન બત્તી શ્રી જલારામ બાપા મંદિરથી શરૂ થયેલી ભગવાન જગન્નાથજીની રથયાત્રા રાજ્યના અનેક વિસ્તારોમાંથી પસાર થઈ હતી, જ્યાં કથિરિયામાં ભગવાન જગન્નાથજીનું મામેરું રાખવામાં આવ્યું હતું, જેમાં નવીન પટેલ પરિવારે આરતી કરી હતી. ભગવાન જગન્નાથને વિવિધ વાનગીઓનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. ડીજે, ઢોલ નગાડા સાથે ભગવાન જગન્નાથના હજારો ભક્તોએ ભગવાનના રથની બંને બાજુએ દોરડાની મદદથી રથને ખેંચી તીન બત્તી જલારામ મંદિરે પરત લાવ્યા હતા, જ્યાં રથયાત્રા અટકાવવામાં આવી હતી. જ્યાં શ્રી જગન્નાથ રથયાત્રા સમિતિ દમણ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ લાભ લીધો હતો.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ, તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાયાં પદે પદે, પ્રદક્ષિણાયાં પદે પદે. દેવાભિવંદનમ નાનાસુગંધિદ્રવ્યાણિ.
રસ્સી પકડવા માટે જે મહાનુભાવો છે, પ્રેસિડેન્ટ હર્ષિભાઈ દમણિયા, PMC president Karunaben Patel, જિગ્નેશભાઈ પટેલ, જિગ્નેશભાઈ વાઘેલા, સુરેશભાઈ.
હરિ પ્રાણાયામ.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
ભગવાન શ્રી જગન્નાથજીની સાતમી રથયાત્રાનું દમણ જલારામ મંદિર ત્રણબત્તી પરથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આજની રથયાત્રામાં લગભગ 8થી 10 હજાર ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. આજની ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રામાં ભાગવતાચાર્યો શ્રી ભરતભાઈ વ્યાસ, શ્રી ગિરીશભાઈ શાસ્ત્રી, શ્રી ચંદુભાઈ શુક્લાજી ઉપસ્થિત રહ્યા હતા. આજના મુખ્ય અતિથિ શ્રી અશ્વિનભાઈ બારોટ, વિશ્વ હિન્દુ પરિષદના પ્રાંતના સહમંત્રી રહ્યા હતા. આજની ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા ભાવિક ભક્તોએ જય જગન્નાથના નારા સાથે ખૂબ ઉત્સાહપૂર્વક આયોજન કર્યું હતું અને તેમાં જોડાયા હતા. દર વર્ષની જેમ આ આજની રથયાત્રા સર્વ સમાજના પ્રમુખો દ્વારા એમનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આજની રથયાત્રામાં સર્વ સમાજના પ્રમુખો ઉપરાંત દમણના મહાનુભાવો જોડાયા હતા. આજની રથયાત્રા માટે શ્રી જલારામ મંદિર ટ્રસ્ટ, જેમણે ભગવાનનું સ્થાપના કરવા માટે સ્થાન જલારામ મંદિરમાં આપ્યું, તેમનો આભાર માનવામાં આવે છે. શ્રી સર્વોદય સોસાયટી, જ્યાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, તેમનો આભાર માનવામાં આવે છે. પોલીસ પ્રશાસન, મીડિયાનો આભાર માનવામાં આવે છે અને જેના થકી આ રથયાત્રાનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે, એ સર્વે દાનદાતાઓનો અમે શ્રદ્ધાપૂર્વક આભાર માનીએ છીએ. જય જગન્નાથ.
ધીરે ધીરે, હાથ નહીં, હાથ નહીં.
ભગવાનની આરતી થશે અને ત્યારબાદ આપણે રથને પ્રસ્થાન કરશું. તે પહેલા એકવાર ફરીથી હું જગન્નાથ રથયાત્રા કમિટી દ્વારા જે મહાનુભાવોને આમંત્રણ આપવામાં આવ્યું છે અને મહાનુભાવોના
रथ यात्रा का रूट कौन सा था और क्या क्या कार्यक्रम रथ यात्रा के दौरान किए गए?
रथ यात्रा का जो रूट था, वो रास्ता जो भगवान जी नगर भ्रमण के लिए निकले, वो जलाराम मंदिर से शुरू होके सत्यनारायण मंदिर, सत्यनारायण मंदिर से होके चार रास्ता, चार रास्ता से taxi stand, bus stand, bus stand के बाद बिबलोस मार्केट से वापस दिलीप नगर होते हुए ये रथ यात्रा फिर से जलाराम मंदिर पे पूर्ण हुई है। उसमें 8 से 10 हज़ार भाविक भक्तों ने भाग लिया है। महाप्रसाद में भी 7 से 8 हज़ार लोगों ने महाप्रसाद का लाभ लिया है। और ख़ास करके मैं हमारी दमन की मातृशक्ति को वंदन करता हूँ, जो 2-3 दिन से इस यात्रा को सफल बनाने में लगी और आज भी मातृशक्ति की संख्या इतनी थी, तो सारी माताओं को धन्यवाद, उनका आभार व्यक्त करता हूँ कि आपने इस यात्रा को सफल बनाने के लिए, भगवान को नगर भ्रमण कराने के लिए जो मेहनत की, इसके लिए ये कमेटी की तरफ से उनका मैं आभार व्यक्त करता हूँ। और सारे जो हमारे नामी अनामी जो भी दाता है, उन सबका भी हम लोग आभार व्यक्त करते हैं। और जिन जिन लोगों ने हमें, पुलिस प्रशासन हो, ट्रस्ट के लोग हो, जिन जिन ने हमें मदद की है इस सब यात्रा को सफल बनाने में, उन सबका आभार। और सारी हमारी जो जगन्नाथ कमेटी है, उन सभी मेंबरों को तहे दिल से मैं अभिवादन करता हूँ और उनका धन्यवाद करता हूँ कि नगर भ्रमण कराकर इस दमन की पावन धरती को आपने पवित्र किया है। और ये भगवान हमारे दमन दीव और सारे हमारे भारतवर्ष में सुख शांति और सारे लोगों को बरकत प्रदान करे, उनको संपत्ति प्रदान करे, उनको शांति संपन्न हो, ऐसे मैं आशा करता हूँ। और भगवान जगन्नाथ जी की एक बार हाथ जोड़ के विनती भगवान जगन्नाथ जी को कि अगले साल भी सारे हम लोग आपको लाने के लिए तैयार है, आप फिर से हमारे यहाँ आइएगा, ऐसी प्रार्थना के साथ जय जगन्नाथ।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.